નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો આજે જોઈએ તારીખ 9/12/2025 મંગળવારનું પંચાંગ તેમજ 12 રાશિઓનું ગોચર ફળ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ, શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ હા, આજે મંગળવાર છે, એટલે કે મંગળવારનો દિવસ મંગળ ગ્રહ સાથે જોડાયેલો છે, જે તમારી એટલે કે આપણી ઉર્જા, સાહસ અને શક્તિનો કારક માનવામાં આવે છે. આ દિવસે આ રાશિઓ માટે કેવા કેવા સંકેતો છે તે આજે આપણે જોઈએ. તો પ્રથમ મેષ રાશિ છે. તો મેષ રાશિમાં અલય કે મેષ રાશિવાળા માટે કે આજે તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહી શકો છો. તેમજ તમારા દરેક કાર્યમાં તમને સાહસ અને ઝડપથી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારી નોકરીમાં પણ આજે સારા એવા પ્રગતિના યોગો છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમને ધન સંબંધિત બાબતો પર ખાસ ધ્યાન આપશો તો ખાસ જરૂરી છે. આજે તમારા રોકાણ માટે પણ આજે સારો એવો દિવસ છે. તેમજ તમારા પરિવારમાં પણ આજે સૌમ્ય વાતાવરણ જાળવવું તમારે ખૂબ જરૂરી છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમે આત્મવિશ્વાસથી સારા એવા આજે ભરપૂર રહી શકો છો. તેમજ તમને સંચાર અને લેખન સંબંધિત કાર્યમાં પણ સારી એવી સફળતાઓ આજે મળી શકે છે. તેમજ તમારા મિત્રોનો પણ તમને આજે સારો સાથ સહયોગ એવો મળી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો શુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો છે. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને તમારા કાર્યક્ષેત્રે થોડું મધ્યમ ફળ મળશે, જેથી તમારા મનને તમારે શાંત રાખવાથી સારી એવી સફળતાઓ તેમજ તમને લાભ સારો થઈ શકશે. આજે તમારા માતા કે વડીલોનો સહયોગ પણ તમને લાભદાયી નીવડી શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમને ભાગ્યનો તમને પણ સાથ પૂરો મળી શકે છે. તેમજ તમારી ધાર્મિક પ્રવૃત્તિઓ પર તમારી સારી એવી રુચિ આજે વધી શકે છે. તેમજ તમારા અધિકારીઓનો પણ સહયોગ તમને સારો એવો મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, જેથી તમારે કોઈ પણ અણધાર્યા ખર્ચાઓ અચાનક આવી શકે છે. તેમજ તમારે રહસ્યમય બાબતોમાં પણ તમારો સારો એવો આજે રસ વધી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં ર તક તુલા રાશિવાળા માટે કે આજે તમારા જીવન સાથી સાથેના સંબંધોમાં પણ સારી એવી મધુરતાઓ આવી શકે છે, પણ તમારે મધુરતા જાળવવી ખૂબ જરૂરી છે. તેમજ તમારા ભાગીદારીના કામમાં પણ તમને સારી એવી સફળતાઓ આજે મળી શકે છે. તેમજ તમારા સામાજિક પ્રતિષ્ઠાઓ પણ આજે સારી એવી વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નોકરીમાં થોડી મહેનત વધારવી પડશે તો જ તમને સારો એવો ફાયદો તેમજ લાભ થઈ શકે, પરંતુ અંતે વિજય તો તમારા જ થશે. તમારે તમારા શત્રુઓથી પણ પરાજિત તમે થશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ ધન રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત સારા એવા અને શુભ સમાચારો મળી શકે છે. આજે તમને પ્રેમ સંબંધમાં પણ સારી એવી ખુશી જળવાય છે. તેમજ તમારા અભ્યાસ માટે પણ આજે ઉત્તમ અને સારો એવો દિવસ છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક સુખ અને શાંતિ સારી એવી જળવાઈ રહેશે. તેમજ તમને પ્રોપર્ટી સંબંધિત કાર્યમાં પણ સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારા વ્યવસાયમાં પણ તમારે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાઈ બહેનનો પણ સારો એવો સાથ સહયોગ તમને મળી શકે છે. તેમજ તમારી ટૂંકી મુસાફરીના પણ સારા એવા યોગો છે. આજે તમને નવા નવા સંપર્કો પણ સારા એવા લાભદાયી અને ફાયદાકારક નીવડી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ છે, મીન રાશિમાં દ ચ જ તક મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી એવી રહી શકે છે. તેમજ તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક સારો એવો સમય વિતાવી શકશો. તેમજ તમારી વાણીમાં પણ વિવેક હશે તો તમને સારો એવો ફાયદો થઈ શકે, જેથી તમારે વાણીમાં પણ આજે વિવેક જાળવવો ખૂબ જરૂરી છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આ રાશિફળ સામાન્ય છે, માટે આજે મંગળવારનો દિવસ છે, એટલે મંગળવારનો દિવસ છે એટલે હનુમાનજીનો દિવસ કહેવાય. મંગળવારે હનુમાનજીની ઉપાસના કે હનુમાનજીના મંત્ર કે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમને અત્યંત ફાયદો તેમજ લાભદાયી નીવડી શકે છે. હા, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફરતી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ 9/12/2025 મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે 9/12/2025 મંગળવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, માગસર માસ, કૃષ્ણ પક્ષ, સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 7 કલાક 8 મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 17 કલાક 56 મિનિટનો. તિથિ જોઈએ તો આજે તિથિ છે પાંચમ તિથિ 14 કલાક 28 મિનિટ સુધી, ત્યાર પછી છઠ તિથિ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે આજે આશ્લેષા નક્ષત્ર 26 કલાક 22 મિનિટ સુધી, ત્યાર પછી મઘા નક્ષત્ર. તો યોગ જોઈએ તો યોગ છે ઇન્દ્ર યોગ 14 કલાક 33 મિનિટ સુધી, ત્યાર પછી વૈધૃતિ યોગ. કરણ જોઈએ તો કરણ છે તૈતિલ કરણ 14 કલાક 28 મિનિટ સુધી, ત્યાર પછી ગર કરણ 26 કલાક સુધી, ત્યાર પછી વણિજ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો હા, આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કર્ક રાશિ ડ હ, કે ચંદ્ર રાશિ કર્ક છે 26 કલાક 20 મિનિટ સુધી, ત્યાર પછી સિંહ રાશિ મ ટ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.